Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિન્દવી સ્વરાજ્યના સ્થાપક એટલે છત્રપતિ શિવાજી મહારાજના રાજ્યાભિષેકના 350મા વર્ષ નિમિત્તે આધુનિક યુગમાં પણ લોકો શિવાજીને જાણે તે હેતુથી શાર્દુલ પરિવાર દ્વારા 4 દિવસ માટે ગુજરાતનો પ્રથમ ચરિત્ર મેળો શિવગર્જનાનું આયોજન કરવામાં આવ્યું. જેમાં 28થી 31 માર્ચ સુધી 10,000 સ્ક્વેર ફૂટ જગ્યામાં શિવજીના જન્મથી લઈને જીવન પર્યંત પ્રસંગોને આવરી લેતી વીરનગરી બનાવવામાં આવી હતી, જેને 10,000થી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા બધા જ વર્ગના લોકોએ નિહાળી. પ્રદર્શનમાં રોજ સાંજે બધા જ બાળકો માટે વિશેષ રૂપે શિવાજી મહારાજના જીવન આધારિત નવીન પ્રકારની રમતો રમાડવામાં આવી. આ 4 દિવસીય કાર્યક્રમમાં 30 માર્ચના રોજ ભરચક મેદાનમાં શિવાજી મહારાજના સંપૂર્ણ જીવન ઉપર પ્રથમ વખત ગુજરાતી ભાષામાં રજૂ કરેલ મહાન ટીકાને 3500 લોકોએ નિહાળી. ભારતના વીર સપૂતના પ્રેરણાદાયી જીવન અને તેમના સાથીઓના બલિદાન દ્વારા દરેક ભારતીયના સ્વાભિમાનને જાગૃત કરે એવા પ્રસંગો જોઈ લોકો એટલા ભાવુક થયા કે સૌ કોઈની આંખો ભીંજાઈ ગઈ અને આખું મેદાન જય શિવાજી, જય ભવાનીના નામથી ગુંજી ઉઠ્યું.